નમસ્કાર મિત્રો, રાશનકાર્ડ ધારકો માટેની મહત્વના સમાચાર છે. જો તમે પણ રાશનકાર્ડ ધારક છો તો તમારા આવતા મહિને એટલે કે ઓક્ટોબર મહિનાની અંદર 5 મોટા લાભો મળવાની શક્યતાઓ છે. આ સંપૂર્ણ અપડેટ મેળવીએ એ પહેલાં હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો ચાલો આપણે અપડેટ મેળવીએ. હવે શું લાભો મળશે તેની માહિતી ચર્ચા કરીએ આપણે. સરકાર દ્વારા દેશમાં ઘરેલું એલપીજી ગેસના ભાવમાં 200 રૂપિયાનો ઘટાડો કર્યો હતો. આ જાહેરાતની સાથે કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે પણ જાહેરાત કરી હતી કે સરકાર આ અંતર્ગત 75 લાખ નવા એલપીજીના કનેક્શન લાવશે. પ્રધાનમંત્રી ઉજ્જવલા ગેસ યોજના 2.0 હેઠળ આ કનેક્શન 3 વર્ષ માટે એટલે કે 2026 સુધી આપવામાં આવશે, જેના માટે સરકારે સરકારી ઓઇલ કંપનીઓને 1650 કરોડ રૂપિયા આપવાની મંજૂરી આપી છે. જે લોકો રાશનકાર્ડ ધારકો છે તેમના માટે એલપીજી ગેસ કનેક્શન માટેની શું લાયકાત હોય છે, એલપીજી ગેસ તમે પણ લેવા માંગો છો, તમારી લાયકાત શું હોય છે તે સંપૂર્ણ અપડેટ મેળવીએ. જે મહિલાઓની ઉંમર 18 વર્ષથી વધુ હોય છે તેમને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના માટે અરજી કરી શકશે. આ મહિલાઓ બીપીએલ પરિવારમાંથી હોવી જરૂરી છે. bpl kard સિવાય તેમની પાસે રેશનકાર્ડ પણ હોવું જરૂરી છે. આ મહિલાઓનો પરિવારના કોઈપણ સભ્યના નામે એલપીજી ગેસ કનેક્શન ન હોવું જોઈએ. કયા દસ્તાવેજોની જરૂર પડશે, આ યોજનાનો લાભ લેવા માટે કયા દસ્તાવેજોની જરૂર પડશે તેના હવે અપડેટ આપણે મેળવીએ. આ યોજનાનો લાભ મેળવવા માટે જરૂરી દસ્તાવેજો જે નીચે પ્રમાણે મેં લખેલા છે, પરંતુ હું તમને બતાવું. એક આધાર કાર્ડની ઝેરોક્ષની જરૂર પડશે, રાશન કાર્ડની જરૂર પડશે, તેમજ રાશન મેગેઝિનની જરૂર પડશે, બીપીએલ કાર્ડની જરૂર પડશે, બીપીએલ યાદીમાં તમારો નામનો છાપો હોવો જોઈએ, પાસપોર્ટ સાઇઝનો ફોટો હોવો જોઈએ, બેંકની ઝેરોક્ષ જરૂર પડશે, તેની સાથે જ તમારી પાસે જન્મનું પ્રમાણપત્ર એટલે કે વય મર્યાદા, તેની સાથે જ મોબાઈલ નંબર પણ હોવો જરૂરી છે. હવે ત્યાર પછી રાશનકાર્ડ ધારકો માટે ચૂંટણી પહેલાં મળશે સૌથી મોટી ભેટ. રાશનકાર્ડ ધારકો માટે મફતમાં અનાજ ડિસેમ્બર 2023 સુધી મળવાપાત્ર છે. તો લોકસભાની ચૂંટણીમાં મોદી સરકારની મફત અનાજ ફરીવાર 2024 ડિસેમ્બર સુધી મફત અનાજની યોજના વધારી છે. પહેલાં 2023 સુધી હતી ડિસેમ્બર મહિના સુધી, પરંતુ આ લોકસભાની ચૂંટણી આવી છે તેના કારણે 2024 સુધી ડિસેમ્બર મહિના સુધી આ મફત અનાજની યોજના લાગુ પડવામાં આવશે. કારણ કે ચૂંટણીના કારણે મોદી સરકારને ફાયદો થવાને કારણે આ યોજના ફરીવાર 2024 સુધી વધારી છે. ફરીવાર 2024 અંતર્ગત જે ઘઉં અને ચોખા મફતમાં મળતા હતા, પરંતુ તેની સાથે હવે ખાંડ પણ મફતમાં વિતરણ કરવામાં આવશે તેવી જાણ મળી છે. ઘણા બધા રાજ્યોની અંદર રેશનકાર્ડ ધારકોની રાશન કીટ વિતરણ કરવામાં આવી રહી છે. હવે તહેવારો નિમિત્તે ગુજરાતની અંદર પણ આવા રાશન કીટ વિતરણ કરવામાં આવશે. એટલે કે હવે પરિવાર જ્યારે પણ ગુજરાતની અંદર કે ભારતની અંદર તહેવાર હશે ત્યારે તેની સાથે રાશન કીટ પણ એક વિતરણ કરવામાં આવશે. ધારકો માટે સૌથી મોટી ભેટ. રેશન કાર્ડ લોકો માટે આવક મર્યાદાની અંદર સૌથી મોટો વધારો કરવામાં આવ્યો છે. એનએફએસસી રેશનકાર્ડ ધારકો માટે આવકની મર્યાદાની અંદર વધારો કરવામાં આવ્યો છે. પહેલાં જાણીએ કે નીચે મુજબ 2 લાખ સુધી હતો તે વધારીને શું કેટલો કરવામાં આવ્યો છે.
પહેલાં વાર્ષિક આવક 1,80,000 સુધી હતી. જે લોકોને 1,80,000ની આવક હોય તે લોકો જ આ રાશન કાર્ડની અંદર લાભ મેળવી શકતા હતા, પરંતુ હવે આવકની મર્યાદા વધારી દેવામાં આવી છે. આ વાર્ષિક આવક મર્યાદા છે જે 2 લાખ સુધીની કરવામાં આવી છે. હવે તમારી વાર્ષિક આવક 2 લાખ રૂપિયા સુધીની હોય તો તમે રાશન કાર્ડની અંદર લાભ મેળવી શકો અને એલપીજી ગેસ કનેક્શન માટે પણ અરજી આપી શકો છો. ત્યાર પછીના મહત્ત્વના સમાચાર, જનધન યોજનાનું જે ખાતું ધરાવતા હોય તેને 10,000ની સીધી સહાય. 2014માં જ્યારે નરેન્દ્ર મોદી પ્રથમ વખત દેશના વડાપ્રધાન બન્યા હતા ત્યારે તેમણે ગરીબ લોકોને બેન્કિંગ સુવિધાઓ સાથે જોડવા માટે જનધન એકાઉન્ટની યોજના શરૂ કરી હતી. અચાનક આ કાર્યક્રમને 9 વર્ષ પૂર્ણ થયા અને જનધન ખાતાની સંખ્યા 50 કરોડને પાર કરી ગઈ હતી. બેંકો દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર આ જનધન ખાતાની અંદર 65% મહિલાઓ છે. જોઈએ કે જનધન ખાતાની અંદર કેવા પ્રકારના લાભો મળે છે તેના સંપૂર્ણ અપડેટ મેળવે. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખાતા ધારકોને ઘણી સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. આમાં ઝીરો બેલેન્સ ખાતું ખોલવામાં આવે છે, રૂપે ડેબિટ કાર્ડ મફતમાં ઉપલબ્ધ છે, 2 લાખ મફતમાં અકસ્માત વીમો આવે છે, એટલે કે આકસ્મિક કોઈપણ ઘટનાઓ બને તો પણ તેની સાથે વીમો ઇન્ક્લુડ હોય છે. જો કોઈ બેંક ખાતું 28 ઓગસ્ટ 2018 પહેલાં ખોલવામાં આવે તો તેને માત્ર 1 લાખ રૂપિયાનો અકસ્માત વીમો મળે. આ એકાઉન્ટ પર 10,000 રૂપિયાનો ઓવરડ્રાફ્ટ સુવિધા પણ ઉપલબ્ધ છે, એટલે કે 10,000 સુધી તમે ઉપાડ પણ કરી શકો છો. ઓવરડ્રાફ્ટની સુવિધા પણ આપવામાં આવે છે જનધન ખાતાની અંદર. આ બધા જ લાભો મળવાના છે.